આજ આપણે કરજણ કપા ભરવા જવાનું છે. જય ઠાકર, જય દ્વારકાધીશ બધાને. થઈ ગયા આપણે હાલતા કરજણ જવા માટે. પગી ગયા આપણે ભરૂચ બ્રિજ ઉપર. આવી ગયા આપણા લોકેશન ઉપર. હવે આપણે ખોલવાનું છે ગાડીનું હુડ. અને આ ખોલી નાખ્યું ભાઈ ગાડીનું હુડ. અને આ હેકેલવા મળ્યા તારપત્રી. તારપત્રી હેકેલતા તો આવી ગયા ગાડીમાં વાંદરા. નાખી દીધા વાંદરાને બિસ્કીટ. અને આ વાંદરો તો સડી ગયો ઓરિસ્સામાંથી. અને પછી તો કરી નાખ્યું કપા ભરવાનું ચાલુ. અને હવે ભરાઈ ગઈ છે ભાઈ ગાડી. અને આ બાંધી દીધા બંધ. થઈ ગયા પછી અહીંથી હાલતા આવી ગયા પેટ્રોલ પંપ, કરી દીધું ડીઝલ ભરવાનું ચાલુ. અને આ આવી ગયા ભાઈ દ્વારકાધીશમાં ચા પીવા. થઈ ગયા પછી ત્યાંથી હાલતા અને આ પગી ગયા ભાઈ આપણે ચોટીલા ડુંગરની માથે છે ભાઈ સાઉન્ડમાનું મંદિર. ત્યાંથી થઈ ગયા આપણે હાલતા ને આગળ જતા ટેન્કર પલટી મારી ગયેલું પડ્યું હતું. હવે આવી ગયા ભાઈ આપણે રાજકોટ. અને આ છે ભુણાવા ટોલનાકું. ટોલનાકેથી થોડાક આગળ આવ્યા હતા, ગાડી એક્સિડન્ટ થયેલી પડી હતી ભાઈ. પગી ગયા ધોરાજીને કપા ખાલી કરવાનું કરી દીધું ચાલુ ભાઈ. કપા ખાલી કરીને આવી ગયા ભાઈ હોટલે. આમે પડી છે આપણી ગાડી. આવી ગયા આપણે સેફરોનમાં વાળ કપાવવા. આ છે ભાઈ આપણો પહેલાનો લુક અને આ વાળ કપાયા પછીનો લુક. અને આવી ગયા ભાઈ આપણી બેઠકે. અને આજના બ્લોકમાં ભાઈ આટલું જ. મળવી એવો નવો બ્લોકમાં. જય ઠાકર, જય દ્વારકાધીશ.